આજના સમયમાં ફોનનો ઉપયોગ વધી ગયો છે. ઓફિસમાં તમામ કામ ઓનલાઈન થઈ ગયા છે, જેના કારણે લોકો લેપટોપનો પણ વધુ ઉપયોગ કરે છે. આ સિવાય આપણે ઘરે બેઠા સ્માર્ટફોન પર રીલ્સ જોતા હોઈએ છીએ. મૂવી જોવા સિવાય દરેક કામ સ્માર્ટફોન પર કરવામાં આવે છે. તેનાથી આંખો પર વધુ તાણ આવે છે. કેટલાક લોકોને ફોનને નજીકથી જોવાની આદત હોય છે, તે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. જેનાથી બચવા માટે એન્ડ્રોઈડ અને આઈફોન એક ફીચર આપે છે, જે બંનેમાં અલગ અલગ છે. એન્ડ્રોઈડ ફોનની જો વાત કરીએ તો એન્ડ્રોઈડ ફોન જો તમે યુઝ કરી રહ્યા હોય તો ઘણી વખત તેનો ઉપયોગ આપણે વધારે કરવા લાગીએ તો તેનાથી આંખોને ભારે નુકસાન થાય છે, જેના કારણે આંખોમાં બળતરા, આંખો દુખવી અને આંખો લાલ થઈ જવી જેવી સમસ્યાઓ થાય છે. ત્યારે એન્ડ્રોઈડ યુઝર્સ તેમના ફોનમાં આઈ કમ્ફર્ટ તો કોઈ એન્ડ્રોઈડમાં આઈ પ્રોટેક્શન મોડ આવે છે, જે તમે ઓન કરી શકો છો અને તેનાથી તમારી આંખોને ફોન વધારે મચેડવાથી નુકસાન નથી થાય એમ. આ સાથે ફોનને થોડા ડિસ્ટન્સમાં રાખો, જેથી આંખો પર તાણ નહીં આવે. તેમજ એ વસ્તુ પણ ધ્યાન રાખવી, વધારે પડતો ફોન ઉપયોગ તમારી આંખોની સાથે માનસિક સ્થિતિ પર પણ અસર કરે છે, જેથી જરૂર પડે તેટલો જ ઉપયોગ કરવો જોઈએ. આ સાથે જો આઈફોન યુઝર્સની વાત કરીએ તો આઈફોનના આ ફીચરને સ્ક્રીન ડિસ્ટન્સ તરીકે ઓળખવામાં આવે છે. નામ સૂચવે છે તેમ આ સુવિધા સ્ક્રીન અને આંખો વચ્ચેનું અંતર જાળવી રાખે છે. મતલબ કે જો તમે નજીકના ફોનને જોશો તો તમારી સ્ક્રીન લોક થઈ જશે. જ્યારે તમે ફોનને દૂર ખસેડો છો ત્યારે ફોન ડિસ્પ્લે ફરી ચાલુ થશે.